ગરમીની સિઝનમાં શાકભાજી અને ફળોની આવક વધુ થતી હોય છે. હમણાં કચ્છ જિલ્લામાં કાળઝાળ ગરમીની વચ્ચે કમોસમી વરસાદ પડવાથી પણ માર્કેટમાં ફ્રૂટની કિંમતમાં વધારો જોવા મળી રહ્યો છે. અત્યારે કચ્છના વિવિધ શહેરોમાં કેરીથી લઈને દરેક ફ્રૂટ માર્કેટમાં જોવા મળી રહ્યા છે, જેમાં તરબૂચ, ચીકુ, બદામ, કેરી, સક્કરટેટી, દાડમ, નાસપતિ, આમલી, દ્રાક્ષ, જામફળ, સફરજન, પાઇનેપલ જેવા ફળોની બજારોમાં સારી એવી આવક જોવા મળી રહી છે. સ્થાનિક વેપારીઓના જણાવ્યા અનુસાર દરેક ફ્રૂટમાં 5થી 10 રૂપિયાનો વધારો થયો છે. કાળઝાળ ગરમી પડવાના કારણે માર્કેટમાં ફળોના ભાવ વધારે જોવા મળી રહ્યા છે. માંગ અને આવક મુજબ ફળોના ભાવમાં વધારો ઘટાડો થતો રહે છે. વેપારીઓએ જણાવ્યું હતું કે અત્યારે ગરમીની સિઝનમાં બધા જ ફ્રૂટના ભાવમાં વધારો થયો છે. તેમણે જણાવ્યું હતું કે આંબાના ભાવ પછી ઘટાડો થવાની સંભાવના છે. હાલ દરેક ફ્રૂટના ભાવ વધારે છે.
મારું નામ મયુર ગોર છે અને હું 25 વર્ષ ત્યાં ફ્રૂટ ને શાકભાજીનો ધંધો કરું છું. અટાણે ઉનાળામાં તમને કહી દઉં કે આંબાની સિઝન હોય, પછી સકટેટી છે. આમ તો ગરમીમાં સકટેટી છે, કલિંગર છે, એ ખાવા જરૂરી છે થોડા ગરમી માટે. ગરમી છે એટલે આંબા વધારે માણસો પસંદ કરે છે, કારણ કે આંબાની સિઝન 12 મહિનામાં એકવાર આવે છે, એટલે આંબા વધારે પસંદ કરે. અત્યારે આંબા 200 220 રૂપિયા કિલોના છે, પછી હાફૂસ આવે છે અને બદામ આવે છે 120 100, પછી ચીકુ આવે છે 80 100 કિલોના, પછી સકટેટી 40થી 50 રૂપિયા કિલોના છે. અને એપલ અત્યારે ઓફ સિઝન છે એટલે મોંઘા છે. અત્યારે એપલ 200થી 220 રૂપિયાનો ભાવ છે કિલોના, અને કલિંગર 20થી 30 રૂપિયા છે કિલોના, અને મોસંબી છે 80 100 રૂપિયા કિલોના.